Friends, welcome to Meaning in Gujarati channel. EVM. EVMમાં ઈનો અર્થ ઇલેક્ટ્રોનિક, વીનો અર્થ વોટિંગ અને એમનો અર્થ મશીન થાય છે. આમ EVMનું full form electronic voting machine થાય છે. મિત્રો, EVM એ એક એવું ઉપકરણ છે જે બે યુનિટનું બનેલું છે, કંટ્રોલ યુનિટ અને બેલેટિંગ યુનિટ. જ્યારે કોઈ પણ મતદાર મતદાન કરવા જાય છે ત્યારે ચૂંટણી અધિકારીઓ બેલેટ મશીન દ્વારા વોટિંગ મશીન ચાલુ કરી દે છે, જેથી તમે મત આપી શકો. આ એકમમાં તમામ ઉમેદવારોના નામ લખવામાં આવ્યા હોય છે અને તેમની પસંદગી મતદારો પોતાની મરજીથી કરી શકે છે. આ આખા સેટને EVM અથવા ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન કહેવામાં આવે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.